રાધનપુરના દરબારગઢમાં વીજતંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. જણાવી દઈએ કે વોર્ડ નંબર 3માં આવેલ રાજગઢી વિસ્તાર દરબારગઢમાં ખતરાની વીજ લાઈનોના કારણે છેલ્લા 10 દિવસથી લોકો પરેશાન બન્યા છે. ત્યારે ખુલ્લા વાયરથી જાનહાનિનો ભય લોકોને સતાવી રહ્યો છે. આ મામલે સ્થાનિકોએ વીજતંત્ર સામે રોષ ઠાલવ્યો છે. વિદ્યુત બોર્ડમાં ઇજનેરને લેખિત રજૂઆત કરી છે, છતાં તંત્ર આંખ આડા કાન કરે છે. ત્યારે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તો સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા તંત્રની રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી.
મારે 10 દિવસથી મેં મારા ઘરમાં, આખા ઘરમાં અર્થિંગ આવે છે. 10 દિવસથી નાયબ કાર્યપાલક ઇજનેરને અમે અરજી લખીને આપી છે અને વારંવાર રજૂઆત કરેલ છે, પણ તે છતાંય કોઈ પણ આંખ આડા કાન કરે છે. કોઈ પણ જાગવા આવ્યું નથી કે કોઈ રિપેર માટે આવ્યું નથી.
આ લોકોને નાયબ કાર્યપાલક ઇજનેરને હાથોહાથ અરજી 9 દિવસથી આપી છતાં કોઈ પણ કાર્યવાહી કરતા નહીં અને લોકલ માણસો રિપેરિંગ કરવા આવે તો એ લોકો દાદાગીરી કરે, બરાબર. એટલે આના અંદર જાનહાનિનો ખતરો છે. જ્યાં ત્યાં વાયર છૂટા છે, કોઈ ગેટ ઉપર છે, કોઈ ઘરની બાજુમાં છે, કોઈ કપડાના અંદર છે, બરાબર. તો જ્યાં ત્યાં પણ વરસાદના બે છાંટા થાય તો કરંટ આવે એમ છે. તો તેની સંપૂર્ણ જવાબદારી રાધનપુર જીબી નાયબ કાર્યપાલક ઇજનેરની રહેશે.